मेरा नाम सितारा है। मैं होटल में थे, वो, वो बाहर गए थे कुछ, मुझे और होटल में छोड़ के उसने वो बोला कि कुछ सामान लेना है, इसलिए वो बाहर जा रहा है। वो बाहर गया और कुछ ही देर बाद ये ये लोग अब मुझे बोला कि नीचे आओ, हॉस्पिटल जाना है। मैं आगे तो हॉस्पिटल तक आ गई। तब उसने यहाँ से पता चला कि वो ब्रॉड डेड है। वो- तब मैंने पूछा क्या हुआ था, वो उस लो- उन लोगों ने बोला कि लिफ्ट खुल खुल गया और वो नीचे गिर गिर गया। मुझे नहीं पता कैसे वो खुल गया, क्या हुआ।
कौन सी होटल थी और
टेक्स पलाजो।
कितने माले से गिरी हुई है होटल?
हाँ, वो होटल दो आ, हमारा room two two zero four था, लेकिन वो अ, तीन चार तीन पाँच पाँच सेवन फ्लोर समथिंग था।
सेवन फ्लोर। आप सूरत क्या लेने आए थे?
मैं तो इधर शॉपिंग करने आए थे।
यहाँ से?
क्लोथ क्लोथ्स के।
અ, મારું નામ સંજય યજાવા છે, સામાજિક કાર્યકર્તા. અને કેરાલાથી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા, એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં. અને એ હોટલના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો. એ સાતમા માળેથી એમને સામાન, લગેજ ને બધું મૂક્યા પછી કંઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે. એટલે એમના જે હસબન્ડ છે, જે વિક્ટીમ છે, જે આ આ જે કામની અંદર જે મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ લિફ્ટને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ, એમના વાઈફના જે કહેવાથી અ, એમના બટન દબાવ્યું હશે. તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો. એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે, તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યું દરવાજા, તો દરવાજો બી ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો. એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે. ખાડામાં પડીને એમનું મોત થયું છે. હાલમાં સ્મીમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનું પણ અત્યારે અ, ગતિવિધિ ચાલી રહ્યું છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે, અ, જ્યારે લિફ્ટ જે ફ્લોર પર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે? અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે, એનું એનું જે અ, ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે. એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દૃષ્ટિએ અમને ખબર પડે છે. અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવાવાળા વ્યક્તિ પણ નથી. અને જે વ્યક્તિને વાત કરીએ આ હોટલની અંદર, એ લોકો એકબીજાની ઉપર ઢોળે છે એવું અત્યારે અ, સામે જોવા મળ્યું છે. આની અંદર પોલીસ અ, તપાસની કામગીરી આગળ વધારી છે. એફએસએલના ટીમને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધીને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલું છે.
કઈ રીતની બેદરકારી એમાં જોવા મળે છે?
બેદરકારી એ છે, લિફ્ટની અંદર હંમેશા લિફ્ટના ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે. અ, જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે, આ બધી સેફટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી અ, આ સર્ટિફિકેટને જ મળે છે. એટલે લિફ્ટને અ, જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું, અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે. કારણ કે આ ફિટનેસ સર્ટિફિકેટ વગર અત્યારે જે લિફ્ટ ચલાવવું એ સ- બહુ મોટો ગુનો છે. પણ આ હોટલ અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર જ આ બધું ચલાવી રહ્યા છે, મેન્ટેનન્સ કર્યા વગર આ ચલાવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યા છે.
તમે કઈ રીતના ગુનો દાખલ કરવામાં?
આની અંદર અ, જાણી જોઈને જે બેદરકારી જે થયેલું છે એ બેદરકારીનો અત્યારે ગુનો નોંધવા માટે અમારી માંગણી છે. કારણ કે આ એક અડતાલીસ પિસ્તાલીસ વર્ષનું એક યુવાનનું જો મૃત્યુ જ્યારે થાય ત્યારે એમનું ફેમિલી આખું અ, રસ્તા ઉપર આવી જતું હોય છે ને કમાવનાર વ્યક્તિ એક જ છે. ને જે સુરત સુધી જો કેરાલાથી આવતા હોય અને કપડાનું જો ખરીદી કરવા હોય કરતા હોય અને ત્યાં જઈને એને વેપાર કરવા માટેનો જ્યારે પ્રયત્ન કરતા હોય તો આપણે અ, માની શકાય છે, સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજારણ કરતા હોય. તો આવા વ્યક્તિઓનું જ્યારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પડતું પડે છે. એટલા માટે અમે અમારું જે આ માંગણી છે એની અંદર સો ટકા જે બેદરકારીનો એને જે જાણી જોઈને જે બેદરકારી કરેલું છે એના માટેનો ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું જોઈએ.
મેનેજમેન્ટથી કઈ વાત થઈ સર તમારું?
મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી. એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે, કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી. હવે આ બધી વસ્તુ તપાસની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે.